બોલ ભાઈ.
अरे केतन भाई, ये पानी में बहुत कचरा आ रहा है।
पतरा आ गया है।
हाँ, बहुत ज्यादा ही है।
हाँ तो रख दो, कल चेंज करवा दूंगा, ठीक है? बाहर रख देना, नहीं पानी पीने का नहीं।
Okay okay.
ઓ ભાઈ, એક જગ્યાએ હોય ને તો બરાબર છે. આ બે જગ્યાએ હું બાજુમાંથી બોલું છું, ડી છસો પંદર માંથી.
હાલો.
હલો.
હા બેન.
આવી રીતે હોય કઈ? અને એમ નહીં, તમે એમ કહો છો કાલ બદલાઈ દઈશ, આવડો તાપ છે ને તમે પાણી એમ નહીં કાલે બદલાઈ દેશો તો પાણી વગર અમે શું કરીએ?
હા તો હમણાં થોડીક વારમાં બદલાવી દઉં બેન.
આ તમે આવો, અત્યારે જ આવો. હું છે ને ફોટા પાડીને રાખ્યા છે, તો તમારે આવી રીતે બિઝનેસ કરવાનો હોય તો અમે પૈસા પાણીના પીવાના આપીએ છીએ હો ભાઈ.
હા, રેગ્યુલર આપો છો?
હા, રેગ્યુલર આપતા નથી તો કઈ મહિને તમે એમને મહિને નથી લઈ જતા પૈસા? મફત આપી જાઓ છો?
હા હા તો હમણાં આવું છું, કમો થોડીક વારમાં.
હા, ના આવો તો તમે, ના કરો, હું અહીંયા આ દઉં છું પાણીનું હવે ક્લિયર કરીને.
એટલે શું દઉં છું?
આ આ ફોટા પાડ્યા છે ને એ ક્લિયર કરીને આપું તમને પૈસા.
હા તો કઈ વાંધો નહીં, હમણાં આવું છું, કમો ને થોડીક વાર.
હા, ના આવો આવો તમે. હા, આપણે નવીન ટાવરમાં, નવીન ટાવરમાં બી છસો પંદર.
હા અને હા ઓળખું છું, ઓળખું છું બેન.
ઓકે, આવો આવો આવો. મેં ચોથી વાર તમને કમ્પ્લેન કરી છે એમ નહીં, આ ડી આમાં મેં તમને ચોથી વાર કમ્પ્લેન કરી ને, અને આ ભાઈને આજે મેં કીધું તમે તમે આજે ખાલી કરીને જુઓ તો, એટલે એમ નહીં, અમે છોકરા વાળા છીએ, ઘરમાં છોકરા માંદા પડે કે ના પડે?
હા, અને એ ભાઈને આપો ફોન, એ ભાઈને આપો ફોન.
આમાં લીલ આવી, લીલ લીલ સેવાળ, સેવાળ કેવાય ને, લીલ સેવાળ, એટલે કાદવમાંથી તમે મને પાણી પીવાનું આપો છો?
હા બરાબર છે, ચાલો આવું છું હો. હા અરે બેન સાંભળો તો ખરા, આવું છું એમ તમને કીધું, હું દેખાડા કરો છો આટલા બધા?
આ દેખાડો એટલે તમે આ ચોથી પાંચમી વાર મને એમને આવું પાણી આપ્યું છે પીવા માટે.
કઈ વીસ રૂપિયામાં મને વેચાતો નથી લઈ લીધો તમે. આ આવું પાણી એ તો બીજાનું બંધાવી લેજો, કે વીસ માં મને વેચાતો નથી લઈ લીધો તમે, આવી રીતના દેખાડા કરો.
વેચાતું નહીં તો વીસ રૂપિયા તમને દઈએ છીએ તો પીવાનું પાણી આપીએ છે તો હું અહીંયા નળમાંથી પી લઉં છું.
આ તો દિયો છો તો એમાં વેચાતો નથી લઈ લીધો, આવું છું હમણાં એમ કીધું ને તમને.
એમને તો નળમાંથી ના પી લઉં, નળમાંથી ના પી લઉં તો?
આ તો નળમાંથી પી લેજો કાલથી, તો વેચાતો નથી લઈ લીધો કઈ વીસ રૂપિયામાં મને.
હા, તો આ વસ્તુ એમ નહીં તો આટલા દિવસથી એમને મારા છોકરા માંદા પડશે તે એની ગેરંટી તમે લો છો?
હા
એમ એમ નહીં, એટલે તમને એમ નહીં, આ તો આ તો હું નવીન ટાવરમાં આખામાં બધા બંધ કરાવી દઈશ હો.
ગેરંટીમાં તો આપણે શું કઈ કરાર થઈ ગયા છે ને?
તમારું આખું બંધ જ કરાવી દઈશ.
એવું તો કોઈની ટેવડ નથી.
આવી રીતે એમ નહીં, એક તો જવાબ એવી રીતે દો છો મને પાછા.
અરે એવી તો ટેવડ નથી કોઈની નવીન ટાવરમાં પાણી બંધ કરાવવાની.
અરે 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 તમારું હરગંગેનું તમારું આખું હું પોસ્ટર મૂકી દઉં છું, બરાબર છે? કઈ વાંધો નહીં, આવો આવો જલ્દી આવો. હલો.
હા આવું છું.